નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસામાં ફરીથી ત્રીસ કરોડ રૂપિયાની મળી મંજૂરી. ડીસામાં રાજ્ય સરકાર દ્વારા ભૂપેન્દ્ર પટેલે ત્રીસ કરોડ રૂપિયાની રોડ બનાવવા માટેની મંજૂરી આપી છે. રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે ડીસા તાલુકાના ડીસા રેલવે સ્ટેશન ચાર રસ્તાથી જૂના ડીસા સુધી બનશે ફોર લેન રોડ. ડીસાના એમએલએ પ્રવીણભાઈ માળીએ લોકોની મુશ્કેલીઓ ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર જોડે પ્રસ્તાવ મૂક્યો હતો. વર્ષોથી મુશ્કેલી વેઠવતા ચાલકો અને રાહદારીઓને મળશે મોટો છુટકારો, જ્યારે લોકોની વર્ષો જૂની માંગણી થશે હવે પૂરી, જેમાં બનશે ફોર લેન રોડ. આ બાજુ અવરજવર થતા અકસ્માતો પણ અટકશે. જ્યારે ડીસા રેલવે સ્ટેશન ચાર રસ્તાથી જૂના ડીસા સુધી ત્રીસ કરોડના ખર્ચે આધુનિક ફોર લેન રોડ બનશે. ડીસા તાલુકાના લોકપ્રિય અને પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના સતત પ્રયત્નોથી ડીસા રેલવે સ્ટેશન ચાર રસ્તાથી જૂના ડીસા સુધી ત્રીસ કરોડના ખર્ચે આધુનિક ફોર લેન રોડને મંજૂરી અપાવવા બદલ રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ડીસાના આજુબાજુના વિસ્તારના લોકો સહિત ચાલકોએ આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં રિપોર્ટર હિતેશ ગેહલોત જોડે જાણીશું.
તમે જોઈ શકો છો, અહીંયા રેલવે સ્ટેશન ચાર રસ્તાથી કરી અને જૂના ડીસા ત્રીસ કરોડની મંજૂરી મળી છે. ત્યાં આપણે હાલ હયાત સ્થળ ઉપર ઊભા છીએ અને ત્યાંના નજીકના સ્થાનિક જોડે આપણે વાત કરીશું.
સારી બાબત છે કે આ રોડ લાઇનની જે સમસ્યા છે એ સોલ્વ થઈ અને બહુ સમયથી અમારે પણ એ ઈચ્છા આવી હતી. વારંવાર મારે અહીંયા રોડ ઉપર જ મકાન છે બોકાનગર, એટલે વારંવાર એક્સિડન્ટના આવા કિસ્સા બહુ બન્યા છે. હમણાં વચ્ચે જે બે બે મોત ભેળા થઈ ગયા હતા, એટલે આ સમસ્યા સોલ્વ થઈ છે એટલે બહુ અમારા માટે આનંદની વાત છે. અને આ રોડ ઉપર ટ્રાફિક પણ બહુ છે, એટલે આ સમસ્યા પ્રવીણભાઈનો મેસેજ પણ જોયો એટલે અમને બહુ આનંદ થયો છે અને તે બદલ અમે બધા બહુ ખુશ છીએ.
જે રોડ બની રહ્યો છે એમના માટે ખૂબ ખૂબ આભાર. જેથી અકસ્માત થતા રોકાય એ જ અમને મંજૂરી સારી લાગે છે. તો પ્રવીણભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર અમારા ઉપર.
રેલવે સ્ટેશન ચાર રસ્તાથી જૂના ડીસા સુધી જે ધારાસભ્ય સાહેબે રોડ પહોળો કરવાની મંજૂરી આપી અને એ બદલ અમારો ખૂબ ખૂબ આભાર, એમનો ખૂબ ખૂબ આભાર. અને હવે અકસ્માતો થતા અટકશે એ બદલ ખૂબ ખૂબ આભાર.
કેમેરામેન જીતુ લોધાની સાથે એશિયા રિપોર્ટર હિતેશ ગેહલોત. જોતા રહો સમાચાર, bureau report, Central Bharat News.